પેલા કેજરીવાલનો અભ્યાસ કરો, પછી આવજો પ્રચારમાં.
પછી એ અમે બધું એ કાંઈ વાંધો નહીં.
અટાણા બંધ કરો, હાલો જવા દ્યો. તમે હિન્દુ છો ને, કાલ શપથ લેવડાવ્યા, કોઈ હિન્દુ દેવી દેવતા નથી અને આપણે એમાં માનશું નહીં.
સાંભળો સાંભળો, એ વાત
એમને આવા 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 શપથ લઈ ગયો, તમે શું એમાં મફતનું લેવા પડ્યા છો?
પણ તમે હું તમને
પ્રચાર કરો, એનો અમારો વિરોધ નથી. તમારા આપમાં 80% તમને કોઈ ધારાસભ્ય ક્યાં છે તમને ખબર છે ને? એ જી હોય, મારે તમારે એને પર્સનલ વાંધો છે, તમારે અમારા આ નામ લઈને પોસ્ટ મુકાતી જ નથી. અમારે અમારા ગામમાં ન આવવાનું ભાઈ, તું ન આવતો કાલથી, હું ટાટિયા ભાંગી નાખી તને કહું. અને લોભામણી લાલચ દ્યો, મફતનું દ્યો, તમને કહું તો આ બાપ કોણ ભરશે 10 વર્ષ પછી? કઈ બુદ્ધિ છે તમારામાં?
visavadar માં પેટા ચૂંટણીનો જે માહોલ છે હવે રસાકસીના જંગ બાજુ જઈ રહ્યો છે. પહેલા એવું લાગતું હતું કે gopal italia આ બેઠક ઉપરથી વન સાઈડ જીતી જશે, પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીએ આ કમાન સંભાળી છે કે કોઈ પણ સંજોગોમાં કિરીટ પટેલને અહીંયાથી જીતાડીને મોકલવાના છે, હવે તેને લઈને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચાર કરી રહી છે. સોશિયલ મીડિયા ઉપર પોતાનો દમખમથી એ પ્રચાર પણ વાયરલ કરી રહી છે. તેની વચ્ચે હવે આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓ કોઈ ગામની અંદર જાય છે અને એ ગામના Toraniya ગામના સરપંચ એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ઉધડો લેતો હોય તેવો એક જૂનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો તેની કરવી છે વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. visavadar ની ચૂંટણીને હવે આમ ગણી તો ગણતરીના દિવસો બાકી છે. તમામ પાર્ટીઓ પોતાની જેટલી પણ તાકાત હોય એ તમામ તાકાત હવે visavadar ઉપર લગાડી દીધી છે. visavadar માં એક બાજુ gopal italia દમખમથી પ્રચાર કરી રહ્યા છે, સામે કિરીટ પટેલને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીની આખી ફૌજ હવે મેદાને ઉતરી છે. ત્યારે હવે ગોતી ગોતીને કોઈ ભારતીય જનતા પાર્ટી એ આમ આદમી પાર્ટીના વિડીયા વાયરલ કરે, કોઈ પબ્લિક પોતાના જૂના બનાવેલા વિડીયા સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના વિડીયા વાયરલ કરે. અત્યાર સુધી એવું લાગતું હતું સૌ કોઈને કે gopal italia અહીંયા 80 જેમ 20થી અત્યારે આગળ ચાલી રહ્યા છે, પણ જ્યારથી હવે ચૂંટણીના મતદાનના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ હવે gopal italia અને કિરીટ પટેલ વચ્ચે હવે 50-50% જેટલી ફાઇટ એ થઈ ચૂકી છે. કોઈ કહી રહ્યું છે gopal italia હજી આગળ છે, કોઈ કહી રહ્યું છે કિરીટ પટેલ આગળ છે, પણ ત્યાંનું વાતાવરણ, ત્યાંનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોતા એવું લાગે છે કે હવે બંને બરાબર પર આવીને ઊભા છે. હવે મતદાર પર આધાર છે કે મતદાન કોને ત્યાંનો ધારાસભ્ય બનાવે છે, અને સાથે સાથે બંને બાજુથી જે વિડીયા વાયરલ થઈ રહ્યા છે, કોઈ નવા વિડીયા હોય, કોઈ જૂના વિડીયા હોય, એ વિડીયાની અમે પુષ્ટિ પણ નથી કરતા. પણ સોશિયલ મીડિયા ઉપર એક ફરીથી જૂનાગઢના Toraniya ગામની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાય છે અને ત્યાંના સરપંચ એવો ઉધડો લે છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો, અને સાથે સાથે અરવિંદ કેજરીવાલ અને દિલ્હીની સરકારને પણ એવી આડે હાથ લે છે અને આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તમે પણ જુઓ આ વિડીયો.
તમારી ખોટી પોસ્ટ મૂકો છો, વગર પૂછે મૂકી દો, અમે સાંભળીએ તમારી.
જો ભાઈ સાંભળો, જયેશભાઈ મૂકી છે પોસ્ટ, જયેશભાઈ મૂકી છે, આપણે એની પાસેથી ખુલાસો.
ઉભા રહ્યા. હવે ગામના લોકોને દેખાડો, ગામના લોકોને દેખાડો આપના સંસદ શું બોલે છે. હિન્દુ દેવી દેવતાઓ કોઈ ભગવાન નથી, શપથ લેવડાવ, અમે એમાં માનશું નહીં. બોલે છે ને તમારા?
હાલો,
તમે હિન્દુ થઈને હું તમે એનો પ્રચાર કરો છો?
ઊભા થાવ, તમારું મૂકો. હાલો, પોસ્ટ મૂકી છે.
હે, એક મિનિટ.
હા,
કેજરીવાલે સંભાળ્યું ને તો એ 25,000 કરોડ નો કરજો હતો અને દિલ્હીમાં તે 35,000 કરોડ નો છે. તમે આ હિસાબ અહીંયા ગામના ભોળી પ્રજાને ન આપો, ખોટી છેતરામણી ન આપો. અને આનું આ ચાલુ કરો અને આમાં તમારે કનેક્ટિંગ થાય છે ને, આ ઓલો ગાડું બોલે છે ને પરમદી, આખા ઇન્ડિયામાં તમારો વિરોધ હાલે છે કે આમ શપથ લેવડાવ્યા, હિન્દુ દેવી દેવતા નથી કે આમ છે તેમ છે, આવા ધંધા કરો છો.
એક જ મિનિટ, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો. જયેશભાઈ ઉભા થાવ,
આમ તો જયંતિ બાપા.
તમારા એ પર છે ને હાલી નીકળ્યા ઈ જી હોય, મારે તમારે એને પર્સનલ વાંધો છે, તમારે અમારા આ નામ લઈને પોસ્ટ મુકાતી જ નથી.
સાંભળો એક મિનિટ, મારી વાત સાંભળો.
તમને એ જ પ્રશ્ન છે.
હા, 100% છે નહીં રે, તમને કહું.
બરોબર, એ
તમારે અમારા ગામમાં ન આવવાનું ભાઈ, તું ન આવતો કાલથી, હું ટાટિયા ભાંગી નાખી તને કહું. અને લોભામણી લાલચ દ્યો, મફત નું દ્યો, તમને કહું તો આ બાપ કોણ ભરશે 10 વર્ષ પછી? કઈ બુદ્ધિ છે તમારામાં?
જે વાત હોય પાર્ટીની વિચારધારાની.
હે, તમારામાં ના એ વિચારધારા તમારી હલકીની છે ને હલકીની જ રહે.
સાંભળો, જે વાત છે તમારે
તમારી આપની સરકારમાં કે કેટલા મિનિસ્ટર છે ને કેટલા ધારાસભ્ય છે ને જોઈ લેજો તમે પેલા.
કઈ વાંધો નહીં, જે કઈ હોય પછી એ અમે બધું એ કઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
પછી તમે છે ને પેલા કેજરીવાલનો અભ્યાસ કરો, પછી આવજો પ્રચારમાં. અટાણા બંધ કરો, હાલો જવા દ્યો. આવી આવી ખોટી પોસ્ટ અમારી પાસે આવવાનું જ નહીં.
તમારી વાત
આ જો આ તમને પરેશભાઈએ છે ને કર્યું છે, જો પરેશ આ વિજાપુર સરપંચે કર્યું છે, ખડિયા સરપંચ કાળુભાઈ ભાદરકા, Toraniya સરપંચ રેનીશભાઈ, વિજાપુર પરેશ મોરવાડિયા, સોળવદર વિજયસિંહ ભાટી.
કઈ વાંધો નહીં, હાલો મને કહી દો, જેની વાળ હોય એને કહી દો.
આમાંથી એક પણ સરપંચ નથી, ફોટામાં નથી. એટલે ખોટું ના લખો ને ખોટા પ્રચાર ના કરો, આમાં ખોટા વાંધા થાય.
હાલો હાલો, સમજાલો તમારી ભાઈ, હાલો.
આ નામ ન લખાય અમારા.
100% હું સ્વીકારું છું, હું સ્વીકારું છું જયેશભાઈએ ત્યાં ખોટું નામ લખ્યું.
તમે એક કામ કરો, પેલા કેજરીવાલને કયો તમારા કાર્યકર્તાઓને ટ્રેનિંગ આપે પ્રચાર કરવાની, પછી પ્રચારમાં આવજો.
સાંભળો સાંભળો, કઈ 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 વાંધો નહીં. હું જયેશભાઈ પણ હું એ જ કહું છું, હા તો હું એ જ કહું છું, જયેશભાઈની એ ભૂલ છે,
પ્રચાર કરો એનો અમારો વિરોધ નથી, આવો ખોટો પ્રચાર ના કરતા, ખોટો પ્રચાર ના કરતા તમે.
એ ભૂલ છે,
એ વસ્તુ મારે
હો
એ ક્યાં કોઈ ના પાડે?
સ્વીકારવી પડે.
નહીં, અમારા નામ જો
એ વસ્તુ હા
એ વાત ભૂલ
પ્રચાર કરાય ભાઈ
100% ખોટું છે
સ્વીકારવી પડે.
તો ભૂલ છે તો આવાય જ નહીં, અહીંયા અવાય જ નહીં.
ભાઈ. ભાઈ ભાઈ રેનીશભાઈ, હા હા,
હાલો હાલો, તમે જાઓ જલ્દી, રજા લ્યો અહીં. અને ઉભા રહ્યો, તમે હિન્દુ છો ને, કાલે શપથ લેવડાવ્યા, કોઈ હિન્દુ દેવી દેવતા નથી અને આપણે એમાં માનશું નહીં.
હવે હા
એમને આવા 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 શપથ લઈ તો તમે શું એમાં મફતનું લેવા પડ્યા છો?
સાંભળો સાંભળો, એ વસ્તુ પણ તમે, હું તમને એ જ કહું છું કે તમે એ વિડીયો જોવો કે તે દિવસે નીતિન ગડકરી, તે દિવસની તારીખમાં નીતિન ગડકરી બરાબર, દેવેન્દ્ર ફડણવીસ એ પણ મહારાષ્ટ્રમાં એવા જ પ્રસંગમાં એક હાજર.
તમે તમારી વિચારધારા ફેરવો ને. અરે આખા ઇન્ડિયાએ જોયો વિરોધ થાય છે, હાલી હું નીકળ્યા.